આજના દિવસે છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિનની પૂરા ભારત દેશમાં શાનથી ઉજવણી કરવામાં આવી રહી હોય છે, ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે જિલ્લા કક્ષાની ઉજવણીના ભાગરૂપે શહેરની તાલુકા શાળા ગ્રાઉન્ડમાં ગુજરાતના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરી ગણતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં અલગ અલગ સ્કૂલો દ્વારા દેશભક્તિ કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો, સ્વચ્છ ભારત અભિયાન, વ્યસન મુક્તિ તેમજ પર્યાવરણ અને આધુનિક ખેતી, વૃક્ષારોપણ જેવા કાર્યક્રમ યોજાયા હતા. અને તમામ સરકારી કચેરીઓની સારી પ્રવૃત્તિઓને ધ્યાને લઈ સરકારી કર્મચારીઓને સન્માનપત્ર અને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ, જિલ્લા પોલીસ વડા, જિલ્લા collector, deputy collector, D Y S P P I Jadeja, Upleta મામલતદાર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમ બાદ ભારત દેશ માટે જે વીર સપૂતોએ શહીદી વહોરી દીધી હતી તેવા દેશના તમામ શહીદોની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
દેશના પિચોતેરમાં પ્રજાસત્તાક દિવસની રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે જિલ્લા કક્ષાના આ ઉજવણી કાર્યક્રમમાં ખૂબ સુંદર રીતે ઉજવણીનું આયોજન થયેલ. આજે ધ્વજવંદન પછી વિદ્યાર્થીઓએ જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા, સરકારી ખાતાના વિવિધ સ્ટોલો દ્વારા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા, અનેકવિધ પ્રવૃત્તિઓની સાથે સાથે જે સરકારી કર્મચારીઓએ પોતાની કામગીરી સારી રીતે, શ્રેષ્ઠ રીતે બજાવી છે, એવાઓને પ્રમાણપત્રો આપવા સહિતની ઘણી બધી કાર્યવાહી આ ઉજવણી દરમિયાન કરવામાં આવી.
સાહેબ, જે શું કહેશો, આવનાર વિધાનસભા, આવનાર લોકસભાની ચૂંટણીની અંદરમાં કઈ રીતના ભારતીય જનતા પાર્ટી?
આપ બધા જાણો છો એમ ગુજરાતમાં છેલ્લી બે ચૂંટણીઓથી આ લોકસભામાં તમામે તમામ બેઠકો ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ મળી રહી છે. આ વખતે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી આર પાટીલ સાહેબે એક નવું લક્ષ્યાંક અમને આપ્યું છે કે આપણે ચૂંટણીઓ તો તમામે તમામ બેઠકો ઉપર જીતી છે, પણ જે રીતે આપણે વિધાનસભામાં વિજય મેળવો એ પછી હવે આપણું નવું લક્ષ્યાંક છે કે તમામે તમામ એટલે કે છવ્વીસ બેઠકો ઉપર પાંચ લાખથી વધુની લીડ સાથે આપણો ઉમેદવાર જીતે અને સામેવાળા ઉમેદવારની ડિપોઝિટ જાય, એ રીતે તમે બધા ચૂંટણીમાં પાર્ટીને વિજયી બનાવો. અને એ રીતે પક્ષ દ્વારા, પક્ષના હોદ્દેદારો દ્વારા.
કામગીરી થઈ રહી છે અને મને પૂરો વિશ્વાસ છે કે પાટીલ સાહેબનું આહવાન સફળ થશે અને તમામે તમામ બેઠકો ગુજરાતમાં આઠ લાખની વધુ લીડથી જીતાશે.
સાહેબ.
મતદાર જાગૃતિ અભિયાન પણ ખૂબ સારું રાજકોટ જિલ્લામાં અત્યારે ચાલી રહ્યું છે. નવા વોટર્સને શું સંદેશો આપશો અને ચૂંટણી કાર્ડ જેને નથી લીધા એના માટે આપ?
નવા મતદાર ભાઈ બહેનોને મારી ખાસ વિનંતી કે લોકશાહીમાં તમારી પાસે મોટામાં મોટું હથિયાર મત છે અને આ મત આપવાનો અધિકાર જ્યારે તમને મળ્યો છે ત્યારે તમે અવશ્ય મતદાન કરો, તમારા ઘરના લોકોને પણ મતદાન કરો અને આ રીતે આપણે લોકશાહી બચાવવાના કામમાં જ્યારે તમને આ પ્રથમ વખત તક મળી છે એનો સદુપયોગ કરો.
Bureau report Arshibhai Ahir, Upleta.